નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં એક તરુણીને બ્લેકમેલ કરી યુવકે ટુકડે ટુકડે ચાર લાખ પડાવ્યા. યુવતીએ આઘાતમાં આપઘાતનો પ્રયાસ કર્યો, પોલીસમાં ફરિયાદ થઈ. ભુજની તરુણીને સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામથી મસ્કાના યુવકે પ્રેમજાળમાં ફસાવી બ્લેકમેલ કરી ટુકડે ટુકડે ચાર લાખ પડાવ્યા હતા અને બ્લેકમેલથી કંટાળી તરુણીએ ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કરતા આ સમગ્ર બનાવ પ્રકાશમાં આવ્યો હતો. યુવતીના પિતાએ સાયબર ક્રાઇમ પોલીસમાં આરોપી મોહમ્મદ ઉમર ગા અને તેના મિત્ર આદિલ કલર સામે ગુનો નોંધાવ્યો હતો. ફરિયાદની સંબંધિતો પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ સપ્તાહ પૂર્વે તરુણીએ ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આથી તેને હોસ્પિટલમાં સારવાર તળે ખસેડાઈ હતી અને સમયસર સારવાર મળતા જીવ બચી ગયો હતો. તરુણી ઇન્સ્ટાગ્રામ પર આરોપી મોહમ્મદના સંપર્કમાં આવી હતી અને આરોપીએ તેને પ્રેમજાળમાં ફસાવી હતી. એક દિવસ આરોપીએ જણાવ્યું કે જો હું કહું તેમ તું નહીં કરે તો હું તારા ફોટા, વીડિયો વાયરલ કરી દઈશ અને તારા પિતાને મારી નાખીશ. તરુણી પાસેથી ટુકડે ટુકડે રૂપિયા પડાવ્યા અને ભુજ આવતો, સાથે તેનો મિત્ર આદિલ કલર પણ હતો. આ રીતે નાણાં લેતો હોવાથી આદિલને ખબર હતી. તરુણીનો ભાઈ રૂપિયાની માંગણીના મેસેજ જોઈ ગયો હતો અને આરોપીને ઘર પાસે રૂબરૂ જોઈ ગયો હતો. બ્લેકમેલથી કંટાળી તરુણીએ ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આરોપીએ બ્લેકમેલ કરી ટુકડે ટુકડે ચાર લાખ તરુણી પાસેથી પડાવ્યાનું ફરિયાદમાં લખાવાયું છે. પોલીસે ખંડણી અને પોક્સો તળે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.